આજે આપણે એક સરસ મજાની એવી આયુર્વેદિક ઔષધિની વાત કરવાની છે કે માત્ર ઘીમાં શેકીને મુખવાસની જેમ ખાવાથી પણ તમારું ક્યારેય વજન વધશે નહીં, સો વર્ષ સુધી તમે રહેશો યંગ. ખરેખર મિત્રો, અહીંયા જે આયુર્વેદિક ઔષધિની આપણે વાત કરીએ છીએ, અહીંયા જે આયુર્વેદિક ઉપાયોની વાત કરીએ છીએ, બહુ સરસ મજાના ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું તમારું weight loss કરી શકો છો, તમારા શરીરને મેન્ટેન રાખી શકો છો. ખરેખર ગજબના બધા ઉપાયો હોય છે. એમાં પણ આપણા આયુર્વેદિક શાસ્ત્રની વાત કરીએ તો વિશ્વભરમાં આપણા આયુર્વેદિક શાસ્ત્રની બોલબાલા છે, કારણ કે આપણું જે આયુર્વેદિક શાસ્ત્ર છે તે રિઝલ્ટ ધીમે ધીમે આપે છે, પરંતુ સચોટ આપે છે. હવે સૌથી પહેલાં અહીંયા જે આપણે કઈ વસ્તુ લેવાની છે એ છે હિમેજ. અહીંયા તમે જોઈ શકો છો હિમેજ. તો આ જે હિમેજ હોય છે તે તમને ઇઝીલી માર્કેટમાં સસ્તા ભાવે મળી જતી હોય છે. સો ગ્રામથી દોઢસો ગ્રામ સુધીનું આશરે એકસો પચાસ રૂપિયાનું આ પેકેટ છે અને મેં અહીંયા બે પેકેટ મગાવ્યા છે. તો હવે હિમેજના જે ગુણધર્મની વાત કરીએ તો હિમેજ હોય છે એની અંદર જે ગુણધર્મ હોય છે, આ હિમેજ એક માત્ર ને માત્ર જે નાની એવી હિમેજ તમે બપોરના ભોજન પછી, રાતના ભોજન પછી, સવારના નાસ્તા પછી મોઢામાં રાખો અને એનો જે રસ હોય છે એ તમારા જઠરાગ્નિ સુધી ઉતારો, પાચક રસ સુધી પહોંચાડો. તમારા શરીરમાં અપચો, ગેસ, એસિડિટી, પાચન તંત્રના પ્રોબ્લેમ્સ બધું જ ગાયબ થઈ જશે. તમારું વજન ક્યારેય વધવા નહીં દે. હવે મેં મૂળ વાત, તમારા શરીરની અંદર તમારે વજન ઘટાડવું છે તો સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને ઓકે કરવું પડશે, ઠીક કરવું પડશે. પરંતુ અહીંયા તમારું પાચન તંત્ર ઠીક છે જ નહીં, કારણ કે તમારું પાચન તંત્ર નબળું છે. એટલા માટે તમે માત્ર અડધી વાટકી ખોરાક ખાવ છો તો એને પણ તમે પચાવી શકતા નથી. તો એના માટે સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને નબળું પાડવું પડશે. તો એના માટે તમે ઘણા બધા આયુર્વેદિક ઉપાયો છે. ત્રિફળા પાવડર ખાઈ શકો છો. ત્રિફળામાં પણ હરડે, બહેડા અને આમળાનું ગુણધર્મ હોય છે, પરંતુ ત્રિફળા પાવડર તમે કન્ટિન્યુ એક મહિનો લઈ શકો છો, બે મહિના, પરંતુ ત્રણ મહિના ન લઈ શકો. તમારા શરીરને, આખા શરીરને સંકોચાવાનું કામ કરાવે ત્રિફળા પાવડર, તો નુકસાન થાય. તો તમે એક મહિનો લો, પછી થોડો બ્રેક પાડો, વળી પાછો લો, કન્ટિન્યુ નહીં લેવાનો. પરંતુ આ હિમેજ એક એવી વસ્તુ છે જે તમારા શરીરની અંદર તમે કન્ટિન્યુ મુખવાસની જેમ લો છો તો પણ નુકસાન થતું નથી, ફાયદા જ ફાયદા છે. પાચન તંત્ર તમારું ઓકે કરે છે, પાચન તંત્રને વેગ આપે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, તમારા શરીરમાં ચરબી બનતી અટકાવે છે, કારણ કે આ નાની એવી દેખાતી આયુર્વેદિક ઔષધિ છે ચરબીની દુશ્મન. તમે આનો પાવડર પણ બનાવી શકો છો, પરંતુ પાવડર કરતાં વધારે ઇફેક્ટ હું તમને કહું એ રીતે તમારે ખાવાની છે, એનાથી આવશે. હવે તમારું શુગર કંટ્રોલ નથી રહેતું, તમારા શરીરની અંદર ચરબીના થર છે, તમારા શરીરની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ છે, તમારે કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે અને તમારું વજન પણ વધતું જ જાય છે, તમારા પેટની ચરબી પણ એકદમ ઝડપથી વધતી જ જાય છે, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર ઘણી બધી વસ્તુ આપોઆપ ગાયબ થઈ જશે, તમને પોતાને પણ ખબર નહીં હોય. તો હવે અહીંયા મેં લીધી છે બસો પચાસ ગ્રામ હિમેજ. આ જે હિમેજ હોય છે તે આવી નાની નાની હોય છે, આયુર્વેદિક શોપ પર આરામથી મળી જશે. મેં અહીંયા બે, તમે જોઈ શકો છો, એક એક નહીં પરંતુ બે પેકેટ મંગાવ્યા છે. તો હવે મેં કંઈ વિડીયો બનાવવા માટે બે પેકેટ મંગાવ્યા નહીં હોય, હું પણ આનો ઉપયોગ કરતી જશું. તો આ આયુર્વેદિક ઔષધિની મદદથી અમારા ઘરની અંદર ઘણા બધા લોકોએ એમની બગડેલી હેલ્થ સુધારી છે. એવું નથી કે વજન જ ઘટશે, ઘણા બધા ફાયદાઓ પણ થવાના છે. તો સૌથી પહેલાં આ હિમેજ લેવાની, એમાં જોઈ લેવાનું છે કે અંદર બીજો કચરો નથી. તો હવે આપણે આ હિમેજને ઘીમાં શેકવી પડશે. ઘીમાં શેક્યા પછી હું તમને એનો ઉપાય જણાવીશ. વાસણ લેવાનું છે, વાસણ આપણે હેવી બોટમવાળું લેવાનું છે, એની અંદર ચોખ્ખું ઘી હોવું જોઈએ. તો અહીંયા આપણે એડ કરીશું, હું અહીંયા બસો પચાસ ગ્રામ હિમેજ છે એટલે બેથી ત્રણ ચમચી ઘી ઉમેરું છું. મારું ઘી ગરમ થઈ થઈ જશે એટલે આપણે હિમેજને શેકવાની છે. કેવી રીતે શેકવાની છે એ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણું ઘી ગરમ થાય એટલે આપણે ઉમેરવાની છે હિમેજ. હિમેજની અંદર ઘણા બધા એવા પોષક તત્વો હોય છે જે નાશ પામે છે, વધારે પડતું એમ કે સંતળાય એટલે બળી જાય એટલે. તો અહીંયા આપણે મીડિયમ આંચે આ હિમેજને સાંતળવાની છે. હવે હિમેજ સંતળાશે એટલે આપોઆપ તમને ખ્યાલ આવી જશે કે તમારી હિમેજ છે એ સંતળાઈ ગઈ છે. પરંતુ હિમેજ, હરડે આ બંને વસ્તુ એવી છે કે એને ઘીમાં શેકવી ખૂબ જરૂરી છે, માટે અહીંયા આપણે એને ઘીમાં શેકી રહ્યા છીએ. ઘીમાં શેકાશે એટલે એની અંદર રહેલો હવાનો ભેજ દૂર થશે અને ઇઝીલી આપણે એને પીસવી હોય તો પીસી પણ શકીએ છીએ અને ખાવી હોય તો ખાઈ પણ શકીએ છીએ. તો અહીંયા આપણે પાંચથી છ મિનિટ સુધી આપણે એને ઘીમાં શેકવાની છે. કોઈ પણ આયુર્વેદિક ઔષધિ હોય એને મીડિયમ આંચે તમારી હળવી આંચે તમારી ઘીમાં શેકવાની રહેશે. જેમ તમે ઘીમાં શેકતા જશો એમ એમ તમને એના ઘણા બધા ફાયદાઓ મળતા જશે. હવે અહીંયા આપણે એકદમ મીડિયમ આંચે ધીમે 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 શેકવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની હરડે, અરે સોરી હિમેજ, આને હિમેજ પણ કહેવાય છે અને બાળ હરડે પણ કહેવાય છે. આપણી આ હિમેજ હોય છે અને શેકતી વખતે ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. જેમ ઘીમાં શેકાશે એમ એમ તેની અંદર ના પોષક તત્વમાં થોડો વધારો થતો હોય છે. હિમેજ હોય છે મૃદુ હોય છે, રેચક હોય છે, સાથે સાથે સૌમ્ય હોય છે. હોજરી, આંતરડા, વાત પિત્તનો રોગ, ધારો કે મગજ મગજની શક્તિવર્ધક માટે, એ ઉપરાંત તમને તીવ્ર અને બળવાન બનાવવાનું કામ કરે છે. અવાજ નહીં બેટા.
અજીર્ણ હોય, ઝાડા હોય, કોલેરા હોય, મરડો હોય કે પછી બરોળ હોય, એ ઉપરાંત ઘણા બધા જે રોગો હોય છે એમાં હિમેજ ખૂબ જ ગુણકારી છે. વાયુ દોષ માટે, આંતરડાની ગરમી માટે, કબજિયાત માટે, હરસ માટે, એ ઉપરાંત એરંડ બહુ જ ઉપયોગી હોય છે હરડે. હવે અહીંયા આપણે વાત કરીએ તો રોજ નિયમિત રીતે તમારે કશું જ કરવાનું નથી. આજે ઘીમાં સંતળાયેલી હરડે છે, તમે જોઈ શકો છો થોડી કલર બદલાઈ રહ્યો છે, બ્લેકમાંથી એનો કલર થોડો બ્રાઉન થઈ રહ્યો છે, ફૂલાઈ રહી છે. તો બસ અહીંયા આપણો હરડેનો મુખવાસ રેડી થઈ ગયો છે. આ હરડેને તમારે કશું જ કરવાનું નથી, નથી પાવડર બનાવવાનો. આ હરડે ઠંડી થાય એટલે ડબ્બામાં ભરવાની છે. અહીંયા તમારે સંચળ નમક કશું જ ઉમેરવાનું નથી. દરેક ભોજન પછી, એવરી નાસ્તા પછી તમારે એક હરડેનું સેવન તમારે મુખવાસ તરીકે કરવાનું છે. તો એનો જે તમે ચૂસવાની છે તમારા જીભ ઉપર મૂકીને, મોઢાની અંદર મૂકીને, અને એનો જે રસ હોય છે એ રસને તમારે તમારા ગળાની નીચે ઉતારવાનો છે. બસ આટલું જ કામ કરવાનું છે. ખરેખર આ ખૂબ જ ઉપયોગી છે. તમારા શરીરની અંદર ઘણા બધા રોગો તમને મટાડશે. ધારો કે અહીંયા તમારે પિત્ત દોષ હોય, વાયુ દોષ હોય, કફ હોય, તો બધામાં સૂકી ઉધરસમાં પણ ખૂબ જ ઉપયોગી છે. તમારા શરીરની અંદર તમારા રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા ફેરફારો આપે છે. જેવી રીતે એક માતા એના બાળકને પ્રોટેક્ટ કરે છે, એવી રીતે આયુર્વેદિક શાસ્ત્રમાં કહ્યું છે કે આ જે હિમેજ છે, એટલે કે નાની હરડે છે, તે આપણા શરીરને પણ પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. તો બસ અહીંયા આવી રીતે હરડે બળી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. તમારે શેકી લેવાની છે, થોડું ઘી વધારે એટલે ઉમેરવાનું છે, જેના કારણે ઘી ઓછું હોય તો આપણી હરડે ચોંટી જશે, બળી જશે. પરંતુ જો તમે થોડું એક ચમચી ઘી વધારે લેશો તો આપણી હરડે બળશે પણ નહીં અને એકદમ સરસ મજાની શેકાઈ જશે. તો અહીંયા આપણે છ થી સાત મિનિટ સુધી મીડિયમ આંચે શેકવાની છે, જેના કારણે થોડી ફૂલાઈ જશે, એની અંદર રહેલો છે હવાનો ભેજ હોય છે દૂર થઈ જશે અને એકદમ પોચી થઈ જતી હોય છે. તો બસ આ જ એનો ગુણધર્મ છે. વાવ, સરસ મજાની સુગંધ પણ આવી રહી છે. અહીંયા તો તમને એમ થશે કે વાવ, એક વખત તમે આ લઈ આવો, નિયમિત રીતે આ પ્રયોગ કરો, તમે કહેશો કે ના, ખરેખર શરીરમાં ઘણા બધા ફાયદાઓ છે, ઘણા બધા ફેરફારો છે. તો ખરેખર મિત્રો, આપ સૌને પણ જો આ માહિતી પસંદ આવી હોય તો દિલથી લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવી જ રીતે અવનવા સરસ મજાના ઉપાયો જોવા માટે જોતા રહો food SHIVA channel. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને દિલથી મળશે. તો હવે અહીંયા આપણે સરસ રીતે આપણી સરસ મજાની હર હિમેજને શેકી લીધી છે. આ છે આપણી હિમેજ છે, ઠંડી પડશે એટલે એ જ ડબ્બામાં ભરવાની છે અને આપણે એનો મુખવાસ તરીકે સેવન કરવાનું છે. તમે એનું પાવડર પણ બનાવી શકો છો, પરંતુ આ જે હિમેજ હોય છે એને મોઢામાં જ રાખવાની, ચૂસવાની છે. એક વખત તમને ડાયાબિટીસની દવાઓ લીધી હશે તો એ દવાઓ બધી ઓછી થઈ જશે, તમારું વજન પણ ઘટવા લાગશે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર સરસ મજાનો આ ઉપાય છે, અત્યાર સુધીનો એકદમ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે અને સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. ફાયદાઓ તો ઘણા બધા છે, નુકસાન બિલકુલ નથી. તો નિયમિત રીતે માત્ર ને માત્ર ત્રણ દાણા ખાવ આખા દિવસમાં હાલતા ચાલતા કોઈ પણ સમયે, અને સો વર્ષ સુધી તમારા શરીરને ફિટ રાખો, ફાઇન રાખો, રોગોથી મુક્ત રાખો. દવાખાને નહીં જવું પડે, ડૉક્ટરને કહી દેશો ટાટા બાય બાય. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે